કેમેરા બંધ કરી દો અને મને જુઓ લે. હા, મારી વાત સાંભળો. હરીફાનો એક ડાયલોગ છે, બરાબર? કયો ડાયલોગ? આપણે વાયકણ આવીને ચેન્જ કરી નાખ્યો લે, બદલી નાખ્યો છે. દિયોદરમાં એક જ રાય અને પીઓ હરીફાની ચા. નાટક કરતા બહુ આવડે યાર, તમને કહું. હા,
ખરેખર આટલા બધા વિફરેલા વાઘ સપોર્ટમાં ઉભા હોય, બરોબર? અને રોવાય લે.
ના રોવાય.
અલ્યા, આપણે રોવામાં પડી નહીં અને અરે વાઘ રોવરાવી.
હા, એ વાત સાચી. ના ના, પણ બધા આઈ ગયા. એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને રાખ્યા, શેના માટે રાખ્યા છે? એટલે ગમે એવો કેસ થાય ને આ બંકા ઉપર, સવારે તો જેલમાંથી બહાર આવતો રહે. હા,
એટલે વાપરો મારી વાત, ચાહકોનો પ્રેમ છે ખરેખર, આ ચાહકોનો પ્રેમ કહેવાય, બરોબર? બાકી બીજો તો ચાહકો ઉપર બધો વિશ્વાસ છે, પણ આ ડાબડે મોટો બોલી રહ્યો બધું એમ નહીં બોલી રહ્યો. એની યાર વિડીયો બનાવી તો મને વિડીયો નહીં બનાવવાનું.
હા, અમે તો ના પાડી યાર.
પણ આપણે છે ને, આપણે ટેસ્ટમાં બેસ્ટ એટલે તમારે કહેવાનું છે હરીભાની ચાય, બરોબર? તો આપણે ચાલુ કરો, નવા નવા વિડીયો ચાલુ કર્યા અમે તો ટેસ્ટમાં બે
ટેસ્ટમાં બેસ્ટ. હા, હવે અવાજ આવ્યો. હા,
ખરા ખરા હો ભાઈ.
તો એક મિનિટ, એક મિનિટ. જો ખરેખર
ધૂણ એમ નહીં, પછી ધૂણતા ધૂણતા વાના દોડે આવશો અને છે ની તમારે છે ની ખાસા પૈસાનો દોરડો કરી નાખશે આર્યો.
ના, હું ઓવે નકલી ભૂવો છું, નકલી. હા, આપણે ખાલી ઘેર ધૂણા, બહાર નહીં ધૂણતા. ઓવે.
એટલે અરે એ અરે
હા,
હા ભાઈ,
હા એટલે તાર કાકો જે કીધું હોય ને એ કહી દે હવે.
હા,
હેઠ
એનું કઈ દેજો આ ઘણી યાર.
એટલે જ અમે બે જણા કહે પછી હું કહું.
એટલે આમાં તો પટી ગયું.
તમે ધરાણા વિડીયો બનાવી રહ્યા?
આવો વિડીયો બનાવી રહ્યા.
તમે બનાવ્યું?
હા વિડીયો તો બનાવ્યું.
હા, તો હું કહું હવે. હા, પાકો. આહા, તો દિયોદરની અંદર આપણે મંગુભાઈ અને દશા કાકાએ, બરાબર, તો હરિભાની ચાની એજન્સી લીધી છે. તો આજે એજન્સીનું ઓપનિંગ થઈ ગયું છે. તો દિયોદરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ કરજો, કારણ કે અમારે તમારા સપોર્ટની જરૂર છે. જો તમારો સપોર્ટ હશે તો ગુજરાતની વાત નહીં કરતો, આખા ભારતની અંદર હરિભાની ચા વપરાશે. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? સપોર્ટ કરશો કે નહીં કરો? ના ભાઈ ના, દિયોદર પર મને અવાજ નહીં આવતો. અવાજ ગુંજવા. હા, મારું દિયોદર. હા,
ચાહકોને ફરમાઈશ છે કે એક ગીત ગાઈ નાખો તો ગાઈ નાખીએ.
હે મારા ચાહકોની યારી, ચાહકોની યારી, મન પ્રાણથી એ પ્યારી, જીવ બલ જાય નહીં ભૂલ તારી યારી. હે જીવ બલ જાય નહીં ભૂલ દિયોદરની યારી. હા મારો દિયોદર. હા.
આ નાના નાના છોકરા છે એટલે ગરમીના હાથવજો અને વાયરો અડવા દેજો. એ ચલા ભલે ભલે, મોજ મોજ. ચિંતા ના કરો, હું ત્રણ દાડા રહેવાનો છું એકણ.